સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. અને હવે મહત્વના સમાચાર પર નજર કરીએ. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને તેની પહેલા રાજ્યભરમાં એટીએસના ધામા અને બઝર વાગ્યું છે. મહત્વના સમાચાર પર નજર કરીએ. રાજ્યભરમાં એટીએસના ધામા, દેશ વિરોધી તત્વની સામે કાર્યવાહી કરવામાં આવી. Jamnagarમાં પીએમ મોદીના આગમન પૂર્વે એટીએસની ગતિવિધિ, મોટા અધિકારીઓએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. મોડી રાતથી ગુજરાત એટીએસની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. બેડી અને જેડિયા વિસ્તારમાં એટીએસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. પીએમ મોદીના કાર્યક્રમને લઈને એટીએસ, ચેતક કમાન્ડો સહિતની ટીમો એલર્ટ થઈ ગઈ છે, તો આઈબી સહિતની એજન્સીઓ પણ એલર્ટ મોડમાં છે. સભાની તમામ જગ્યા પર સિનિયર આઈપીએસ સહિત એટીએસની ટીમ અને દરેક સભા સ્થળની જવાબદારી એકથી વધુ આઈપીએસ અધિકારીઓને સોંપવામાં આવી છે. અનેક ગુનેગારો અને માથાભારે શખ્સો પર પોલીસની હાલ બાજ નજર છે. સુરક્ષાના ભાગરૂપે અનેક લોકોને નજરકેદ પણ કરવામાં આવ્યા છે. થોડા દિવસ પહેલા પાકિસ્તાની જાસૂસની ધરપકડ કરવામાં આવી હતી. એટીએસ પીએમ બંદોબસ્તમાં જોડાઈ હોવાનો પોલીસ સૂત્રોનો દાવો હાલ ચાલી રહ્યો છે. તો એટીએસ હાલ સતર્ક થઈ ચૂકી છે, તેમના દ્વારા તમામ ઓપરેશન હાથ ધરવામાં આવ્યા. અને આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા નથુ આહિર. નથુ, લોકસભાની ચૂંટણી પહેલા એટીએસ સતર્ક થઈ ચૂકી છે, કેવી કાર્યવાહી ત્યાં?
मजबूत होगा। ये बयान।
બિલકુલ રાધા, આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાંજે 4 વાગ્યાના સુમારે આ એ જ સભા સ્થળ છે કે જ્યાં લોકસભાની ચૂંટણી પ્રચારના શ્રીગરણ કરશે સૌરાષ્ટ્રમાંથી, એટલે કે સૌરાષ્ટ્રની આ જામનગર અને પોરબંદર જે લોકસભા બેઠક છે તેનો અહીંથી જ આ જ સભાખંડથી જે સંબોધન કરશે. જોઈ શકાય છે અહીં વિશાળ ડોમ ઊભો કરવામાં આવ્યો છે, તો બંને પેરેલલ તંબુ પણ ઊભા કરવામાં આવ્યા છે, એટલે કે 60,000 ઉપરાંત જે લોકો છે તેનું વડાપ્રધાન સંબોધન કરશે. તે પૂર્વે Jamnagarમાં લોખંડી ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. રાજ્યભરની પોલીસ Jamnagarમાં ખડકી દેવામાં આવી છે. જોઈ શકાય છે આ સિટિંગ વ્યવસ્થા છે. તે પૂર્વે આ સભાખંડ બહાર પોલીસનો ચાપતો બંદોબસ્ત છે. તેમાં આઈપીએસ અધિકારીઓને કમાન સોંપવામાં આવી છે, તો સાથે સાથે જે એડીજીપી રાજીવ રંજન છે તે છેલ્લા 3 દિવસથી Jamnagarમાં ધામા નાખ્યા છે અને સુરક્ષા વ્યવસ્થાને લઈને A to Z માહિતી મેળવી રહ્યા છે. તો વાત આજ સવારની કરવામાં આવે તો એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ એટલે કે એટીએસને પણ Jamnagarમાં ઉતારી દેવામાં આવી છે અને એટીએસના વડા બીપમ ભદ્રન દ્વારા હાલ સભા સ્થળની મુલાકાત લેવામાં આવી છે અને હાલ તેઓ જે છે એરપોર્ટ તેઓનો કાફલો ગયો છે. એટલે કે વડાપ્રધાનની સુરક્ષા વ્યવસ્થાને લઈને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે રાજ્યભરના આઈપીએસ ને Jamnagarમાં ઉતારી દેવામાં આવ્યા છે. અને બીજી તરફ જે રાજપૂતોનું આંદોલન ચાલી રહ્યું છે, ક્ષત્રિયોનું આંદોલન ચાલી રહ્યું છે, જેને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે હાલ પૂરતો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. એટીએસની હાજરી દર્શાવે છે કે કઈ રીતના અને કેવી સુરક્ષા વ્યવસ્થા હાથ ધરવામાં આવી છે. છેલ્લા એક અઠવાડિયામાં જે અસામાજિક તત્વો છે તેના ઉપર કાર્યવાહી કરવામાં આવી છે અને અમુકને પાસા તળે અટકાયત કરીને અન્ય જિલ્લાની જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે. એટલે કે પોલીસ પીએમની સુરક્ષા વ્યવસ્થાને લઈને એક પણ જે કમી છે તે ન રહી જાય તેનું બારીકાઈથી ધ્યાન રાખી રહી છે. તો બીજી તરફ આનંદ અને સારા સમાચાર એ છે રાધા કે આજે રાજપૂત સમાજે પીસી બોલાવી હતી અને કહ્યું હતું કે વડાપ્રધાનના કાર્યક્રમ દરમિયાન એક પણ વિરોધ પ્રદર્શન નહીં કરવામાં આવે. એટલે કે ચૂંટણી પંચ પોલીસ માટે જે છે સારા સમાચાર કહી શકાય, પરંતુ તે પૂર્વે જામનગર જે છે તે લોખંડી પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. રાધા.
જી નથુ, આભાર આપનો તમામ વિગતો બદલ. તો હાલ જામનગર પોલીસ છાવણીમાં ફેરવાઈ ચૂક્યું છે અને લોકસભાની ચૂંટણી નજીક ત્યારે તેને લઈને રાજ્યભરની પોલીસને મેદાને ઉતારી દેવામાં આવી છે. કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન ઘટે તેના માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે અને સિનિયર આઈપીએસ અધિકારીઓને આ અંગેની જવાબદારી પણ સોંપી દેવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જામનગરમાં સભા સંબોધશે, તેને લઈને પોલીસ એલર્ટ મોડ પર.